એટલે દરેક ખેડૂત આપણે પ્રેક્ટિકલ બતાવવાનું છે જે સવારથી વાયરલ થયો છે જે લેટર પેડ છે કે જેમાં બસો મણ મગફળી ખરીદવાનું જે એક લેટર છે ઘણા બધા એવું કહી રહ્યા છે કે આ લેટર ફેક છે હકીકત એવી છે કે જે સુભાષભાઈ ભાદરકાએ આ ત્રણસો મણ મગફળી ખરીદવા માટે જે અપીલ કરી હતી સરકારને અને પછી એને જે જવાબ મળ્યો છે એ પોર્ટલ ઉપરથી આ લેટર ડાઉનલોડ કરેલો છે એટલે

ત્યારે સર્ચ હવે અહીંયા સર્ચ કરવામાં આવશે હવે ત્યાં જો પીજી પોર્ટલ ઉપર આવી ગયું છે લખેલું હા જો પીજી આખી આજે વેબસાઇટ ખુલી છે એટલે વેબસાઇટ છે ને ભાઈ બરાબર અને આપણે કેપ્ચર કરજો આ વેબસાઇટ ખુલી છે હવે વેબસાઇટની ની અંદર અહીંયા રજીસ્ટ્રેશન નંબર લખાયેલો આવે છે કેમ કે એમાં સુભાષભાઈ નો નંબર નાખશું ત્યારે ઓટીપી આવશે ને પછી આપણે આગળ પ્રોસેસ કરી શકશું તમારો નંબર છે ને સુભાષભાઈ અહીંયા એડ કરી દેવાનો છે આ નંબર છે હવે આપણે અહીંયા સિક્યુરિટી કોડ નાખવાનો છે બરાબર એટલે ઓટીપી ટૂંકમાં નાખવાનો છે ને આજે અત્યારે તમે જે કઈ સિક્યુરિટી કોડ પેલા નાખશે પછી ઓટીપી આવશે આ જે કેપ્ચર ભરે છે બાજુમાં જે કેપચુ આવે છે પછી ઓટીપી આવશે ભાદરકા ખુલી ગયું એકવીસ દસ બે હજાર પચીસ અને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ પ્રતિશ્રી નરેન્દ્રભાઈ મોદી માનની વડાપ્રધાન શ્રી ભારત સરકાર હવે આ જો આખું છે ને આ પોર્ટલ છે ને આના ઉપર જ આ લેટર છે હવે આપણે લેટર તરફ જશું નીચે નીચે જશું આપણે હવે જે જવાબ નીચે આવતો હોય એમાં જો અહીંયા રિપ્લે ડોક્યુમેન્ટ જ્યાં આ પોર્ટલ ઉપર જ્યાં રજૂઆત કરી હતી કે ભાઈ તમે ત્રણસો મણ મગફળીની ખરીદી કરો તો એ ખરીદી માટે જે આખો આ લેટર જે મોકલ્યું છે આમાં આખું વિષય તો કે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવા બાબત એની અંદર સત્તર નવ બે હજાર પચીસ અહીંયા તારીખ પણ બતાવવામાં આવે છે ખેતી નિયામક શ્રીની કચેરી કૃષિ ભવન ગાંધીનગર હવે આ આખું જે કૃષિ ભવન લખોઈને મોકલવામાં આવેલું હતું અને આનું જે આખું મોકલેલું છે એમાં નામ પણ છે લી આપનો વિશ્વાસુ સુભાષ કે ભાદરકા અને એનો જે રિપ્લે છે તમે બરાબર ઝૂમ કરીને બતાવજો રિપ્લે ડોક્યુમેન્ટ એમાં પીડીએફ આપેલી છે ભાઈ પીડીએફ ખોલો પીડીએફ ખોલતાની સાથે જ આ લેટર આવી ગઈ છે એટલે સરકાર તરફથી આ રિપ્લેમાં ડોક્યુમેન્ટ કરી અને આ પીડીએફ મોકલવામાં આવી અને પીડીએફ માં લેટર આવ્યો છે ભાઈ લેટર બતાવજો બરાબર બરાબર આ લેટર બતાવજો કે જે લેટર સવારથી વાયરલ છે એ જ લેટર છે કે બીજો લેટર છે એ જ લેટર છે અહીંયા તમને જોવા મળશે ખેતી નિયામક શ્રીની કચેરી કૃષિ ભવન સેક્ટર દસ એ ગાંધીનગર અને અહીંયા ખેતી નિયામક ની જે આપણે સિગ્નેચર પણ છે જો કે આ ડિજિટલ સિગ્નેચર છે પણ એની સિગ્નેચર છે અને આ જે જે સવારથી વાયરલ લેટર લેટર છે છે એ એમાં તારીખ એટલે આ રીતનો લેટર આપવામાં આવ્યો છે અને આની અંદર સ્પષ્ટ પણ આ નીચે લખેલું છે કે આ જે ગયા વર્ષે જે બે હજાર ચોવીસ ની રિવાઇઝ ગાઈડલાઇન્સ મુજબ ચાર હજાર કિલો પ્રતિ ખેડૂત આ જે ખરીદી છે એ ટેકાના ભાવે કરવા નક્કી કરેલું છે આવું આમાં સ્પષ્ટ લખેલું છે ચાર હજાર કિલો એટલે બસો મણ મગફળી થાય અને એ મગફળી સરકાર એવું કે છે આ લેટરના મારફતે કે અમે આ ખરીદી કરવાના છે આનો લેટર જ્યારે આની રજૂઆત હતી તો ત્રણસો મણની માંગ હતી એ માંગની સામે આ સરકારે આ પોર્ટલ ઉપરથી આ લેટર આપેલો છે ભલે અત્યારે કદાચ સરકાર એમ કહેતી હશે કે લેટર કે વગેરે જે કેતા હોય પણ આ તો પ્રેક્ટિકલ આપણે એ પોર્ટલ પર આપણે ખોલીને બતાવવામાં આવ્યું છે એટલે આની અંદર હવે આપણે બધાને વિચારવાનું છે કે આ શું છે